તો દર્શકો, સમર સ્પેશિયલ કલેક્શન આજના વિડીયોમાં હું બતાવવા જઈ રહી છું. શરૂઆતી કિંમત આપણી 120 રૂપિયાથી થઈ જાય છે. ગુજરાત હોય કે રાજસ્થાન હોય કે પછી ઓડિશા કે યુપી બિહાર હોય, બધી જગ્યાએ કોટન સાડીનો ક્રેઝ બહુ જ વધારે છે. તો દર્શકો, સમર સ્પેશિયલ કલેક્શન આજના વિડીયોમાં હું બતાવવા જઈ રહી છું. સૌ પ્રથમ પહેલા હું તમને જાણકારી આપી દઉં અજમેરા ફેશન વિશે. અજમેરા ફેશન એક એવી કંપની છે જે રીસેલર એટલે કે રિટેલર્સ હોય એમને કલેક્શન્સ આપે છે ડાયરેક્ટલી મેન્યુફેક્ચરિંગ પ્રાઇસની અંદર. અને હા, તમે હોલસેલર છો તો પણ તમને કલેક્શન આપશે. ડીલ એ છે કે અહીંયા સિંગલ પીસમાં કંઈ જ નહીં મળશે, જે પણ વેરાયટી મળશે બધી સેટ વાઇઝ જ મળશે. જો તમે ફેરી કરી રહ્યા છો કાં તો તમારી દુકાન છે તો બધાથી બેસ્ટ કલેક્શન્સ તમને અજમેરા ફેશન આપવા જઈ રહ્યું છે. અહીંયા એક છત નીચે તમને cotton saree, daily wear sari, printed sari, party wear sari અને હા દર્શકો, ચણિયા ચોળી, કિડ્સવેર, દુપટ્ટા અને કુર્તી ને ડ્રેસ મટીરિયલના કલેક્શન પણ મળી જશે. હવે તમે તો શોક થઈ ગયા કે અરે બાપરે, આટલા બધા કલેક્શન્સ મળે. હા, ઓબ્વિયસલી આટલા બધા કલેક્શન્સની મેન્યુફેક્ચરિંગ થાય છે સુરત અજમેરા ફેશનની અંદર. તો ચાલો, આજે ઉનાળામાં વેચાતી સૌથી વધારે જે સાડી વેચાય છે એ કાપડ બતાવો. આજે તમે ફર્સ્ટ સાડી જોઈ શકો છો, પ્યોર કોટનની અંદર રહેશે. આની ડિઝાઇન તમે જોઈ શકો છો, બ્લેક કલર, ક્રીમ કલર અને ગ્રે કલરના બેઝ ઉપર છે. આની પ્રોપર પેકિંગ પણ તમે જોઈ શકો છો કયા પ્રમાણે રહેવાની છે. અને આ ટાઈપની સાડી મોસ્ટ ઓફલી યંગ છોકરીઓને પહેરવાની બહુ જ ગમતી હોય છે. અને બ્લાઉઝ પીસની વાત કરીએ તો બ્લાઉઝ પીસ પણ તમે જોઈ શકો છો, બ્લેક કલર અને ક્રીમ કલરના કલર કોન્ટ્રાસ્ટમાં છે. એમ શરૂઆતી કિંમત આપણી 120 રૂપિયાથી થઈ જાય છે. આ જો 120 રૂપિયાથી શરૂ થતી સાડી પણ તમને એકદમ જબરદસ્ત મળી જવાની છે. આપણી પાસે વિધાઉટ બ્લાઉઝ ને વિથ બ્લાઉઝ બે રીતની સાડી છે. આજે મેં તમારી સાથે સામે જે સાડી શેર કરી છે આ વાળી, આ વગર બ્લાઉઝની છે, કારણ કે અમુક એવી જગ્યા છે જ્યાં વગર બ્લાઉઝની સાડીઓ પણ કસ્ટમરને જોતી હોય છે. હવે વિથ બ્લાઉઝવાળી સાડી તમને જોતી હોય તો તમે આ પણ લઈ શકો છો. આને કહેવાય છે ડબલ શેડેડ સાડી, એટલે કે તમે જોઈ શકો છો ઓલ ઓવર સાડીનો જે બોડી કલર છે એ અલગ છે અને મેઇન આનો જે પાલવ છે, આનો જે મેઇન પલ્લુ છે એની અંદર પણ આપણે થોડો કલર ડિફરન્ટ લીધો છે. તો આ ટાઈપની સાડી મોટા ભાગે લોકો યુનિફોર્મ સાડીમાં યુઝ કરે છે, જે ટીચર્સ વગેરે એમની માટે. પ્લસ આ તમે જોઈ શકો છો, આનું જે બ્લાઉઝનું મટીરિયલ છે એકદમ પરફેક્ટ માપ સાથે મળી જાય છે. આરામથી લોંગ સ્લીવનું બ્લાઉઝ જો કોઈને સીવડાવવું હોય તો પણ સીવાઈ જાય છે. હવે હું બધાનું ફેવરેટ કલેક્શન બતાવીશ બાંધણી સાડીની અંદર. હા દર્શકો, આ છે બાંધણી કોટન સાડી. આ જોઈ શકો છો તમે, આખામાં તમને પ્યોર કોટનનું કપડું મળી જશે, જેની અંદર તમને જે વર્ક જોવા મળી રહી છે, નાની નાની બાંધણી છે, કલર કોન્ટ્રાસ્ટ બેઝ તમને મળી જાય છે. ને આપણા ગુજરાત હોય કે રાજસ્થાન હોય કે પછી ઓડિશા કે યુપી બિહાર હોય, બધી જગ્યાએ કોટન સાડીનો ક્રેઝ બહુ જ વધારે છે. ને તમે માર્કેટમાં જશો ને તો બધાથી વધારે તમે પોતે જોજો કે વાઇન કલર બહુ જ વધારે વેચાય છે લગ્ન પ્રસંગની સિઝનમાં, ને આપવા લેવા માટે પણ લોકો આ ટાઈપના કલર્સ, આ ટાઈપની ડિઝાઇન્સ વધારે પસંદ કરે છે. હવે આપણે જે સાડી બતાવવા જઈ રહી છું, આ છે પાટણ સ્પેશિયલ પટોળું પ્રિન્ટ. હા દર્શકો, પ્રિન્ટેડમાં આપણી પાસે પ્યોર કોટનની અંદર તમે જોઈ શકો છો પટોળાની સાડી છે પેરેટ ગ્રીન કલરની અંદર. આની અંદર પણ તમે જોશો સ્પેશિયલી આખી જે સાડી મેં ઓપન કરી છે આ રીતની, એની અંદર કલર કોમ્બિનેશન્સ પણ ખૂબ સરસ છે. બ્લાઉઝ પીસની વાત કરીશ તો આની અંદર જે બ્લાઉઝ પીસ તમને જોવા મળી રહ્યું છે એ પણ હું તમને બતાવી દઉં. આ જો, એકદમ ખાસ રીતનું બ્લાઉઝ પીસ છે કલર કોમ્બિનેશન સાથે ને બહુ જ સરસ છે. રફ એન્ડ ટફ યુઝ થાય એટલું હું ગેરંટી આપું છું, કારણ કે અજમેરા ફેશનના જેટલા પણ સાડીના કલેક્શન્સ કે જે પણ કાપડ હોય બધા ગેરંટીવાળા પ્રોડક્ટ હોય છે. કલરમાં કંઈ કે કમ્પ્લેન નથી આવી આજ સુધી, નથી મટીરિયલમાં આવી. હવે આટલું સસ્તું તમને જો કોઈ આપતું હોય તો તરત ને તરત લઈ લેવાય, કારણ કે શું થાય કે અમુક એવી જગ્યા હોય જ્યાં આપણે જઈ નથી શકતા ને માલ લઈ નથી શકતા, પણ અજમેરા ફેશન એક એવું પ્લેટફોર્મ છે રિટેલર્સ માટે જ્યાં તમે ઓનલાઈન પણ લઈ શકો છો માલ, ઓફલાઈન અહીંયા આવીને પણ માલ લઈ શકો છો. તો દર્શકો, આજનું આ કલેક્શન્સ તમને કેવું લાગ્યું ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવજો. આના સિવાય નેક્સ્ટ વિડીયો હું લઈને આવીશ આપણે કઈ રેપિયર સિલ્ક સાડીનું કલેક્શન, કારણ કે જે આપણે 500 રૂપિયાથી સ્ટાર્ટ થતી સિલ્ક સાડી છે એના કલેક્શન તો ખાસા એવા બતાવ્યા. હવે નેક્સ્ટ વિડીયોની અંદર હું તમારી સાથે શેર કરીશ 110 રૂપિયાથી શરૂ થતી સિલ્ક સાડીઓના કલેક્શન. તો વેટ કરજો અને લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. બાકી સ્ક્રીન ઉપર જે નંબર છે ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. આજની જે પણ સાડી બતાવી એની શું પ્રાઇસ રહેશે કે કેટલા પીસનો સેટ રહેશે એની જાણકારી માટે, તથા તમે વિડીયો કોલ કરીને પણ પરચેસિંગ કરી શકો છો. અહીંયા આવવા માટેનું એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં મેન્શન છે. જય શ્રી કૃષ્ણ.